આપણા બધાની સાથે આવું થાય છે, નહીં? સવારે ઉઠીએ ત્યારે મોટા મોટા પ્લાન હોય છે. આજે તો ભણવાનું છે, કામ પૂરું કરવાનું છે, જીવનમાં કંઈક મોટું કરવું છે. પણ ખબર નહીં કઈ રીતે સવારથી સાંજ પડી જાય છે અને દિવસના અંતે શું હાથમાં આવે છે? બસ એક જ અફસોસ, આજે પણ કંઈ જ ન થયું. આ એવું ચક્ર છે જેમાં આપણે બધા જ ફસાયેલા છીએ. આ એ સવાલ છે જે આપણે રોજ આપણી જાતને પૂછીએ છીએ. એક બાજુ કરવાના કામોનું લાંબુ લિસ્ટ હોય છે અને બીજી બાજુ કલાકોના કલાકો જાણે હવામાં ગાયબ થઈ જાય છે. તો આખરે આ બધો સમય જાય છે ક્યાં? ચાલો, આજે આ રહસ્યને જરા ઊંડાણથી સમજીએ. આ સ્ક્રીન પર જે દેખાય છે એ બહુ જ જાણીતો લાગે છે, બરાબર ને? ડાબી બાજુ છે આપણા મોટા મોટા સપના અને પ્લાન, અને જમણી બાજુ એ કડવી હકીકત છે જ્યાં આપણો ફોન હંમેશા જીતી જાય છે. અને આપણે આપણી જાતને એક જ દિલાસો આપીએ છીએ કે કાલથી પાક્કું, પણ એ કાલ ક્યારેય આવતી જ નથી. તો સૌથી પહેલાં એક વાત સમજી લઈએ. આ આપણી કોઈ ભૂલ નથી, કોઈ વ્યક્તિગત નિષ્ફળતા નથી. સ્માર્ટફોનનું વ્યસન એ કોઈ ઈચ્છાશક્તિની કમી નથી, પણ આપણા મગજની જ એક કુદરતી પ્રતિક્રિયા છે, જે એક બહુ જ શક્તિશાળી ઉત્તેજના સામે હારી જાય છે. એકવાર આપણે આ વાત સ્વીકારી લઈશું ને, તો જ એનો સામનો કરવાની સાચી દિશા મળશે. આપણને ખબર છે કે આ એક જાળ છે. આપણે એમાંથી બહાર પણ નીકળવા માંગીએ છીએ, પણ એ લગભગ અશક્ય લાગે છે. તો ચાલો, આ ડિજિટલ જાળના તાણાવાણાને જરા ખોલીને જોઈએ અને સમજીએ કે એના સંકેતો શું છે. આમાંથી કંઈ જાણીતું લાગે છે? જો હા, તો સમજી લેજો કે તમે એકલા નથી. ખાલી એક નાની વસ્તુ ચેક કરવા ફોન હાથમાં લઈએ અને કલાકો ક્યાં ગાયબ થઈ જાય ખબર જ ના પડે. આપણે એપ ટાઈમર સેટ કરીએ છીએ, પણ પછી એને જ ઇગ્નોર કરીએ છીએ. અને દિવસના અંતે હાથમાં શું રહે છે? બસ, પછતાવો અને એ અહેસાસ કે આપણી ક્ષમતા વેડફાઈ રહી છે. તો સવાલ એ છે કે ફોનને નીચે મૂકવો આટલો બધો અઘરો કેમ છે? આનો જવાબ આપણા મગજના કેમિકલ લોચામાં છુપાયેલો છે. ચાલો, સ્ક્રોલિંગ પાછળના વિજ્ઞાનને સમજીએ.
આ આખી ગેમનો હીરો કે વિલન જે કહો તે છે ડોપામાઇન. આ એક એવું કેમિકલ છે જે આપણા મગજની રિવોર્ડ સિસ્ટમને ચલાવે છે. જ્યારે પણ આપણને તરત જ કોઈ મજા આવે, જેમ કે કોઈ નોટિફિકેશન કે નવો વિડિયો, ત્યારે આપણું મગજ ડોપામાઇન રિલીઝ કરે છે. અને એપ્સ તો જાણે આનો ફાયદો ઉઠાવવા માટે જ બની છે. એ આપણને વેરિયેબલ રિવોર્ડ્સ આપે છે. ક્યારેક લાઇક્સ મળે, ક્યારેક ના મળે. આ જે અનિશ્ચિતતા છે ને, એ જ આપણને વારંવાર પાછા ખેંચી લાવે છે અને આપણું મગજ કહે છે, ચાલ ફરીથી કર.
આને બરાબર સમજવા માટે ચાલો 1950ના દાયકાના એક ક્લાસિક પ્રયોગ પર નજર કરીએ. વૈજ્ઞાનિકોએ ઉંદરોને બે અલગ અલગ પિંજરામાં મૂક્યા. એક પિંજરામાં એક બટન હતું, જેને દબાવવાથી ઉંદરના મગજના રિવોર્ડ સેન્ટરમાં સીધો જ આનંદનો અનુભવ થતો. બીજા પિંજરામાં ખોરાક મેળવવા માટે વીજળીવાળા રસ્તા પરથી પસાર થવું પડતું.
હવે આ પ્રયોગનું પરિણામ ખરેખર ચોંકાવનારું હતું. પહેલા પિંજરામાં જે ઉંદર હતો, એણે ખાવાનું, પાણી અને પોતાની સલામતી બધું જ છોડી દીધું અને માત્ર પેલા ડોપામાઇન હિટ માટે બટન દબાવતો રહ્યો, એટલી હદે કે છેવટે તે મૃત્યુ પામ્યો. આ બતાવે છે કે ડોપામાઇનનું ખેંચાણ જીવ ટકાવી રાખવાની મૂળભૂત વૃત્તિ કરતાં પણ વધારે શક્તિશાળી હોઈ શકે છે.
સવાલ થોડો વિચિત્ર લાગશે, પણ એ માનવ સ્વભાવ વિશે ઘણું બધું કહી જાય છે. ઉંદરના પ્રયોગ પછી એ જોવું જરૂરી હતું કે શું માણસો પણ ડોપામાઇનની ગેરહાજરી, એટલે કે કંટાળાને ટાળવા માટે આટલી હદે જઈ શકે છે?
એક પ્રયોગમાં લોકોને એક રૂમમાં 15 મિનિટ માટે પોતાના વિચારો સાથે એકલા બેસવાનું કહેવામાં આવ્યું. એમની પાસે એક લાલ બટન હતું, જેને દબાવવાથી એમને જ ઇલેક્ટ્રિક શોક લાગતો હતો. પરિણામ? લગભગ બધાએ ઓછામાં ઓછું એકવાર તો બટન દબાવ્યું જ. અને એક ભાઈએ તો હદ કરી દીધી, ખાલી 15 મિનિટમાં 190 વાર પોતાની જાતને વીજળીના આંચકા આપ્યા, ફક્ત અને ફક્ત કંટાળાથી બચવા માટે.
આ બધું આપણને એક નવા કોન્સેપ્ટ પર લાવે છે, ડોપામાઇન કોન્ટ્રાસ્ટ. એક તરફ છે સોશિયલ મીડિયા, જે આપણને હાઈ ડોપામાઇનનો ડોઝ આપે છે, અને બીજી તરફ છે ભણવાનું કે કોઈ મુશ્કેલ કામ, જે એકદમ કંટાળાજનક લાગે છે, કારણ કે એમાં ડોપામાઇનનું લેવલ બહુ જ ઓછું હોય છે. આ જ કારણ છે કે એક કલાક ભણ્યા પછી 5 મિનિટ માટે ઇન્સ્ટાગ્રામ જોવાની ઈચ્છા રોકવી લગભગ અશક્ય બની જાય છે.
તો હવે આનો ઉપાય શું? આપણે આપણી રિવોર્ડ સિસ્ટમને રીસેટ કરવી પડશે. ચાલો, ઉકેલના પહેલા તબક્કાની વાત કરીએ. એક પ્રેક્ટિકલ, ટૂંકા ગાળાની યોજના જે આપણા મગજની રિવોર્ડ સિસ્ટમને ફરીથી સેટ કરશે.
આવનારા 7 દિવસ માટે આ પાંચ સ્ટેપ્સ ફોલો કરવાના છે. પહેલું, તમારો ફોન વપરાશ ટ્રેક કરો, જેથી ખબર પડે કે સમસ્યા ખરેખર કેટલી મોટી છે. બીજું, ઘર્ષણ ઊભું કરો, એટલે કે ફોનને બીજા રૂમમાં રાખો, જેથી સહેલાઈથી હાથમાં ન આવે. ત્રીજું, બધી બિનજરૂરી નોટિફિકેશન્સ બંધ કરી દો, જે સતત આપણું ધ્યાન ખેંચે છે. ચોથું, નો ફોન ઝોન બનાવો, જેમ કે બેડરૂમ કે જમવાનું ટેબલ. અને પાંચમું, જે ખૂબ જ રસપ્રદ છે, તે છે ફોનને ગ્રે સ્કેલ મોડ પર મૂકવો.
ક્યારેય વિચાર્યું છે કે ફોનની સ્ક્રીન આટલી બધી આકર્ષક કેમ લાગે છે? કારણ છે એના ચળકતા અને વાઇબ્રન્ટ રંગો. ટેક કંપનીઓ જાણે છે કે રંગો મનોવૈજ્ઞાનિક રીતે આપણને બાંધી રાખે છે અને આપણું ધ્યાન ખેંચી રાખે છે.
અને એટલે જ આપણું પાંચમું સ્ટેપ આટલું પાવરફુલ છે. જેવું આપણે ગ્રેસ્કેલ મોડ ઓન કરીએ છીએ, સ્ક્રીનમાંથી બધા રંગો ગાયબ થઈ જાય છે અને અચાનક એ જ ફોન ઓછો આકર્ષક અને વધારે કંટાળાજનક લાગવા માંડે છે. આ એક નાનકડું સેટિંગ છે જે ફોનના વ્યસનકારી ખેંચાણને તરત જ ઓછું કરી શકે છે.
જો આ 7 દિવસ તમે આ પાંચેય સ્ટેપ્સ બરાબર ફોલો કર્યા હોય, તો તમારી ઈચ્છાશક્તિ પહેલાં કરતાં અનેક ગણી વધી ગઈ હશે. તો હવે આ નવી મળેલી શક્તિનો ઉપયોગ કરવાનો સમય છે. હિંમત કરીને તમારા ફોનમાંથી એવી ત્રણ એપ્સ ડિલીટ કરી દો જે તમારો સૌથી વધુ સમય બગાડે છે. કંટ્રોલ પાછો મેળવવાની દિશામાં આ એક બહુ મોટું અને નિર્ણાયક પગલું છે. 7 દિવસના રીસેટ પછી હવે લાંબા ગાળાની આદતો બદલવાનો સમય છે. ચાલો હવે બીજા તબક્કામાં જઈએ, જ્યાં આપણે ટેકનોલોજી સાથે એક હેલ્ધી સંબંધ કેવી રીતે બનાવવો એના પર કામ કરીશું.
આ ચાર વ્યૂહરચના લાંબા ગાળે આપણને મદદ કરશે. પહેલું, તમારા મુખ્ય મૂલ્યો લખો. તમારે કેવા બનવું છે એ સ્પષ્ટ કરો. બીજું, દિવસની શરૂઆત ફોન વગર કરો. પહેલા 90 મિનિટ ફક્ત તમારા વિચારો અને પ્લાનિંગ માટે રાખો. ત્રીજું, જ્યારે પણ કંટાળો આવે ત્યારે ફોન ઉપાડવાને બદલે કોઈ બીજું કામ શોધો, જેમ કે પુસ્તક વાંચવું કે ચાલવા જવું. અને ચોથું, તમારો સ્ક્રીન ટાઈમ કમાવો, એટલે કે પહેલાં અઘરું કામ પૂરું કરો, પછી જ ફોન વાપરો.
અહીં સૌથી શક્તિશાળી પગલું એ છે કે આપણે કોણ બનવા માંગીએ છીએ તે સ્પષ્ટપણે લખવું. જ્યારે આપણે આપણા મૂલ્યો અને આપણી નવી ઓળખ લખીએ છીએ, ત્યારે તે આપણી જાત સાથેનો એક કોન્ટ્રાક્ટ બની જાય છે. પછી જ્યારે પણ લાલચ આવે ત્યારે આ કોન્ટ્રાક્ટ આપણને એનો સામનો કરવાનું કારણ આપે છે.
એકવાર વ્યસન તૂટી જાય પછી પણ ફરીથી એમાં ફસાઈ જવાનો ડર તો રહે જ છે. એટલે આ ફેરફારોને કાયમી બનાવવા અને ફરીથી જૂની આદતોમાં ન સરી પડવા માટે આપણે ટકાઉ સિસ્ટમ્સ બનાવવી પડશે.
આ સ્લાઇડ જૂના અને નવા રસ્તા વચ્ચેનો તફાવત બહુ સરસ રીતે બતાવે છે. ફક્ત ઈચ્છાશક્તિ પર આધાર રાખવો એ લાંબા ગાળે કામ નથી આવતું. સાચી સફળતા તો એવી સિસ્ટમ બનાવવામાં છે જે આપણને સાચા રસ્તા પર ટકાવી રાખે.
તો અહીં કેટલીક નક્કર સિસ્ટમ્સ છે, જેમ કે અઠવાડિયામાં એક દિવસ ડિજિટલ ડિટોક્સ કરો, જે આપણા મગજને રીકેલિબ્રેટ કરશે. સ્ક્રીન વગરની પ્રવૃત્તિઓમાં પૂરેપૂરું ધ્યાન આપો, જે આપણને વાસ્તવિક દુનિયા સાથે જોડશે. અને સતત મુશ્કેલ પણ અર્થપૂર્ણ કામ કરવાનું પસંદ કરો, જેનાથી આપણી ઈચ્છાશક્તિ એક મસલની જેમ મજબૂત બનશે.
ટૂંકમાં, આજના ડિજિટલ યુગમાં જો કોઈ સાચી સુપરપાવર હોય તો એ છે વર્તમાન ક્ષણમાં પૂરેપૂરા હાજર રહેવાની ક્ષમતા. આ સમજ આપણને જૂની આદતોમાં પાછા જતા રોકશે. તો ચાલો, આ ચર્ચાના અંતમાં એક સવાલ સાથે અટકીએ. આજે એવું કયું અઘરું પણ અર્થપૂર્ણ કામ છે જે કરવામાં આવશે?